નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં આજથી ભારત મંડપમમાં ભાજપનું 2 દિવસીય રાષ્ટ્રીય અધિવેશન, પીએમ મોદી કરશે અધિવેશનનું સમાપન. આવી રહ્યો છે ઠંડીનો વધુ એક રાઉન્ડ, ફરીવાર ગુજરાતમાં ગગડશે તાપમાનનો પારો, તૂટશે પાછલા વર્ષોનો રેકોર્ડ. ભડકાઉ ભાષણ આપનાર મૌલાના જેલ હવાલે, કોર્ટે મુફ્તીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો, રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં હાજર કરાયો હતો. અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન. અંબાજી 51 શક્તિપીઠ ગબ્બર પરિક્રમા મહોત્સવ સંપન્ન, 13 લાખ લોકોએ લીધો લાભ. વાત કરીએ વિગતવાર સમાચારની. વડોદરામાં 55 વર્ષીય મહિલા ઘરકામ શોધવા માટે ગત રોજ સાંજે ગયા હતા અને ચપ્પલ બનાવનાર બહેનને કામ અંગે પૂછ્યું હતું, જે સાંભળી નજીકમાં એક રિક્ષા ચાલક ઊભો થયો હતો, તો તેણે કામ આપવાનું કહી મહિલાનો મોબાઈલ નંબર માંગ્યો હતો. ત્યારબાદ રિક્ષા ચાલકે મહિલાને કામ આપવાનું કહી બોલાવી હતી અને આરોપી મહિલાને ખોડિયારનગરથી છાણી તરફ અવાવરૂ જગ્યાએ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં મહિલાને શંકા જતા પૂછતાછ કરતા સ્થળ પર 3 વિધર્મીઓ શકીલ અને ચમન પઠાણ અને આરોપી સાથે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે સમગ્ર મામલે એસીપી એમપી ભોજાનીએ પત્રકાર પરિષદ કરી માહિતી આપી હતી.
સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે.
આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે 4 ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી 10:45 વાગે મળતા police team, police inspector Manish Rathod, Sama police station અને ડીસીપી ઝોન 3 ઇન્ચાર્જ ઝોન 4 લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી 3 ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી તે પોતે છે કે કેમ નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે. આ ત્રણ આરોપી છે એમાં એક ચમન ખાન પઠાણ કરીને છે, એમનો વર્ષ 2016માં પણ એક દુષ્કર્મનો ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. બાકીના જે આરોપી છે એનો સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે, પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચુઅલ કહી શકાય, એક 2016માં 376 દાખલ થયેલી છે, જે 2024માં બીજી દાખલ થાય છે.
કોંગ્રેસે શુક્રવારે સવારે કેન્દ્ર સરકાર પર મોટો આરોપ લગાવ્યો. એવું કહેવામાં આવ્યું હતું કે આવકવેરા વિભાગ દ્વારા તેમનું યુથ કોંગ્રેસ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું છે. એ અલગ વાત છે કે પછી ખબર પડી કે એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું નથી, માત્ર તપાસની વાત થઈ છે અને તેના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આજે અમદાવાદમાં બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે મોટી સંખ્યામાં રોડ પર બેસીને કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો.
જેને લઈને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને શક્તિસિંહ ગોહિલ, હિંમતસિંહ પટેલ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીએ ભય મુક્ત ભ્રષ્ટાચાર અમે સદંતર વિરોધ કરતા હતા કે બોન્ડની યોજના એ ભ્રષ્ટ યોજના છે. એમ છતાં ધન સંગ્રહ માટે જે યોજના લાવ્યા હતા તેને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તો લોકતંત્રમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરનારી યોજના છે. અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તા પક્ષ આ રીતે લાભ આપીને લૂંટ ચલાવે ન ચાલે, અને એના કારણે બોન્ડ યોજના બંધ થઈ. ત્યારે બીજી તરફ જેમણે જનતાના આશીર્વાદ અને લોકોના સમર્થન કોંગ્રેસ પાર્ટીએ એક વિરોધ પક્ષની અત્યારે ભૂમિકા બજાવી, એ પણ ભૂમિકા ન બજાવી શકાય એટલા માટે કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી કરી. આ તાળાબંધી એ લોકશાહી ઉપરની તાળાબંધી છે. જનતા આખરે જોવે છે અને લોકોની અદાલત. અમે આજે મહાત્મા ગાંધીજીના મૂર્તિના સામે અમારું આ પ્રદર્શન રાખ્યું કે લોકશાહીમાં લોકો આ વાતને જાણે અને એમની અદાલતમાં આ મુદ્દો લઈને આવ્યા છે. એક તરફ બેરોજગારી છે, મોંઘવારી છે, અન્યાય છે, ખેડૂતો દુખી છે, નાનો વેપારી બરબાદ થયો છે, નાના ઉદ્યોગકારો મુશ્કેલીમાં છે. ત્યારે જનતાના પ્રશ્નોને વાચા આપનાર વિરોધ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી એ લોકશાહી ઉપર તાળાબંધી છે. એના વિરોધમાં અમારું આ પ્રદર્શન. ચોક્કસ અમારી ન્યાય યાત્રા લોકશાહી બચાવવા માટે, લોકોના ન્યાય માટે રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ છે. ગુજરાતમાં પણ 5 દિવસ આવનાર છે.
જેતપુર માર્કેટ યાર્ડમાં વેપારી પર કાર ચડાવી દેવાની કોશિશ થઈ હોવાની ઘટના બની છે. જણસી આપવા આવેલી કાર વેપારી પર ચડાવી દેવાનો પ્રયાસ થયો હતો. આ દરમિયાન ત્યાં હાજર વેપારીઓ સહિતના લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો.
કારના કારણે અન્ય લોકો પર પણ ખતરો ઊભો થયો હતો. આ ઘટનામાં 3 વેપારીઓ ઘાયલ પણ થયા છે. વેપારી પર કાર ચડાવવાની કોશિશ પાછળનું કારણ અંગત અદાવત હોવાની શક્યતાઓ આ હોવાની ચર્ચાઓ પણ વધી રહી છે. તો હવે આ મામલે વધુ તપાસમાં હકીકત સામે આવશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે જેતપુર માર્કેટ યાર્ડમાં ખેડૂતો અને વેપારીની બેઠક મળી હતી અને ધાણા ચણા માર્કેટ યાર્ડમાં ખેડૂતોના માલ 2 દિવસથી પડેલો હોવાથી યાર્ડમાં પડેલ જણસીની હરાજી ચાલુ કરવાની માંગ કરી હતી.
અમારે તો ચાલુ જ રાખવું હતું, પણ
તેમજ ખેડૂતોના માલને નુકસાન ન થાય તે માટે આજનો એક દિવસ હરાજી ચાલુ રાખવાનો નિર્ણય કરાયો હતો. તદુપરાંત આવા રાતવો તત્વો સામે વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને જો આ કાર્યવાહી નહીં થાય તો કાલથી તમામ પ્રકારની હરાજી બંધ રાખવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો હતો.
અમારે તો ચાલુ જ રાખવું હતું, પણ અમારા વેપારી કોઈ પણ માલ લેવોય નહોતો ને વેચવોય નહોતો. એને ઓલી મહેનત કરી સમજાવ્યા કે આ માલ ખેડૂતનો છે એ નિકાલ કરો અને ધાણા છે એ લીલા છે એટલે બગડે નહીં. એટલે આજનો દી પૂરતી નિકાલ કરવા પૂરતી હરાજી ચાલુ રાખી. કાલથી અચોક્કસ મુદત બંધ રહે. સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
શિક્ષણના ઉત્થાન થકી દેશનો વિકાસ, આ વિચાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભેટ છે, જેને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સમર્પિત છે. જી હા, જેનું ઉત્તમ ઉદાહરણ ગુજરાત અંદાજપત્ર 2024-25માં જોવા મળ્યું. દીકરીઓના પોષણ, આરોગ્ય, શિક્ષણને પ્રાધાન્ય આપતી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ બજેટમાં 3 નવી યોજનાઓ શરૂ કરી, જેમાં આજે આપણે વાત કરીશું નમો લક્ષ્મી યોજનાની.
ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 2 ફેબ્રુઆરીએ પૂર્ણ બજેટ રજૂ કર્યું. ગુજરાતની પ્રજાના સુખોનું વાવેતર કરતું બજેટ, જેમાં નાણાપ્રધાન કનુ દેસાઈએ આરોગ્ય, શિક્ષણ, આર્થિક ઉત્થાનને પ્રાધાન્ય આપવા માટે અનેક ક્ષેત્રોમાં લાભોની લહાણી કરી. આ બજેટમાં રાજ્ય સરકારે 3 નવી યોજનાઓની જાહેરાત કરી, જેમાં નમો શ્રી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો લક્ષ્મી યોજનાનો સમાવેશ થાય છે. આ બજેટ વિકસિત ગુજરાતની રૂપરેખા આપતું બજેટ રહ્યું. અનેક સંકલ્પોને સિદ્ધ કરનારી જાહેરાતો કરાઈ. નાણાપ્રધાને આ બજેટમાં વિકસિત ગુજરાતમાં દીકરીઓના સર્વાંગી વિકાસ માટે કરોડોની ફાળવણી કરી છે, જે અંતર્ગત દીકરીઓના પોષણ, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરાઈ.
જો કોઈ સમાજ કે રાજ્યની ઉન્નતિ વિશે જાણવું હોય તો તે રાજ્યની મહિલાઓના જીવનમાં એક ડોકિયું કરવું જોઈએ, કારણ કે સમાજની મહિલાઓના ઉત્થાન થકી જ દેશ અને રાજ્યનો વિકાસ સંભવ છે. આ વિચારધારાને સમર્પિત રાજ્ય સરકારે તે માટેની કટિબદ્ધતા ગુજરાત બજેટ 2024-25માં જોવા મળી. આત્મનિર્ભર ભારતનું સપનું સેવતી સરકારનું દ્રઢપણે માનવું છે કે કન્યાઓના સર્વાંગી વિકાસ થકી જ વિકસિત ગુજરાતનું સ્વપ્ન સિદ્ધ થશે. તેથી તો કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા દીકરીઓના પોષણથી લઈને શિક્ષણ સુધીની દરેક યોજનાઓ ઉપલબ્ધ છે, જેમાં સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના જેવી અનેક યોજનાઓ સમાવેશ થાય છે. આ વિચાર, આ સંકલ્પને સમર્પિત રાજ્ય સરકારે ગુજરાત અંદાજપત્ર 2024-25માં પણ યથાવત રાખ્યો છે. શિક્ષણ થકી સમૃદ્ધિની શરૂઆત કરનાર રાજ્ય સરકારે આ બજેટમાં રાજ્યની 10 લાખ વિદ્યાર્થિનીઓના હિતને પોષતી શરૂઆત કરી છે, જેનું નામ છે નમો લક્ષ્મી યોજના, જેમાં રાજ્ય સરકારનો હેતુ રાજ્યની દીકરીઓના પોષણ, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવા અર્થે શરૂ કરાઈ છે. શિક્ષણ થકી દીકરીઓને સક્ષમ બનાવવા દેશ અને રાજ્યની સરકાર પ્રતિબદ્ધ છે, જે અંતર્ગત અનેક યોજનાઓ પ્રવર્તમાન છે, જેમાં સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજનાઓનો સમાવેશ થાય છે. જેમાં નમો લક્ષ્મી યોજના રાજ્ય સરકારની વધુ એક શરૂઆત છે, જે વિકસિત ગુજરાતના સંકલ્પને સિદ્ધ કરવા મહત્વની ભૂમિકા ભજવશે. દીકરી વહાલનો દરિયો, જેના હાથમાં બે કુળનું ભવિષ્ય હોય છે. જો તે શિક્ષિત હશે તો ભવિષ્ય સુદૃઢ બનશે. આ વિચારની સમજને આગળ ધપાવતી રાજ્ય સરકારે દીકરીઓના ઉત્થાનનું પ્રબળ લીધું છે. તે પ્રડને ફલીભૂત કરવા રાજ્ય સરકાર પોષણથી લઈને શિક્ષણ અને શિક્ષણથી લઈને રોજગાર સુધી અવનવી યોજનાઓ અમલી બનાવી છે. ગુજરાત બજેટ 2024-25માં જાહેર કરાયેલી નમો લક્ષ્મી યોજના માટે રાજ્ય સરકારે 1250 કરોડ રૂપિયાની જંગી ફાળવણી કરી છે.
વિકસિત ગુજરાત એટ 2047ની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. તેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા હું નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરું છું.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. નમો લક્ષ્મી યોજનાથી ધોરણ 9થી 12ની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરું છું. જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000 મળી કુલ 25,000ની સહાય આપવામાં આવશે.
નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને કેટલી અપાશે સહાય? રાજ્યની 10 લાખ દીકરીઓને મળશે નમો લક્ષ્મી યોજનાનો લાભ. ધોરણ 9 અને 10ની દીકરીઓને સહાયની રકમ 10,000, ધોરણ 11 અને 12ની દીકરીઓને સહાયની રકમ 15,000. ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરી ત્યાં સુધીમાં અપાશે રૂપિયા 50,000. ગુજરાત સરકારે વિદ્યાર્થીનીઓના શિક્ષણ પ્રોત્સાહન આપવા માટે યોજના શરૂ કરી છે, જે અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ કરતી રાજ્યની દીકરીઓને આર્થિક સહાયની જાહેરાત કરાઈ છે. એટલે કે હવે આ યોજનાના માધ્યમથી વિદ્યાર્થીનીઓ આર્થિક સહાય મેળવી સફળતાની નવી શરૂઆત કરશે. ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓ માટે આ યોજના એક આશીર્વાદ સમાન બનશે, કારણ કે રાજ્યમાં એવા કેટલાય પરિવારો છે જ્યાં આજે પણ આર્થિક સમસ્યાઓ શિક્ષણનું જ્ઞાન મેળવવામાં રોડારૂપ બને છે. પરંતુ હવે નહીં. હવે રાજ્યમાં નમો લક્ષ્મી યોજનાને માધ્યમ બનાવીને વિદ્યાર્થીઓના સપના સાકાર થશે, અજ્ઞાનનું અંધારું દૂર થશે. એટલે કે આ યોજનાનો લાભ મેળવી હવે દીકરીઓ ઘર પરિવાર સાથે રાજ્ય અને દેશનું નામ રોશન કરશે.
સરકારે આ વર્ષનું બજેટ જોઈને નમો લક્ષ્મી યોજના બહાર પાડી છે, ખાસ દીકરીઓ માટે. રાજ્યની 10 લાખ દીકરીઓને આ યોજનાની લાભ મળવાનો છે. દેશ તો પ્રગતિ કરશે. અત્યારે ઘણી દીકરીઓ છે જેને ભણવું છે, આગળ વધવું છે, પણ ક્યાંક ને ક્યાંક અટકી જાય છે આર્થિક સ્થિતિની લીધે, એટલે એમાં મદદરૂપ થશે.
યોજનાની જાહેરાત અને તે બાદ તેનું અમલીકરણ, આ બંને બાબતોમાં ઘણો તફાવત હોય છે. પરંતુ તફાવતનો છેદ ઉડાડતી આ રાજ્ય સરકારે ઐતિહાસિક બજેટ સાથે નમો લક્ષ્મી યોજનાની અમલવારીમાં પણ ઐતિહાસિક નિર્ણય લીધો છે. એટલે કે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત બાદ તરત જ તેના અમલીકરણનો આદેશ આપી દેવામાં આવ્યો છે. નવા શૈક્ષણિક સત્રથી રાજ્યની વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળતો થઈ જશે. એટલે કે શરૂ થયા બાદ લાભાન્વિત વિદ્યાર્થીઓના ખાતામાં સત્વરે પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરી દેવામાં આવશે. નમો લક્ષ્મી યોજનાનો લાભ કોને મળશે? જો યોજનાનો વ્યાપ વધારવો હોય તો સરકારી યોજનાનો લાભ મહત્તમ લોકો સુધી પહોંચે તે હેતુને સિદ્ધ કરવો હોય તો તેની પાત્રતા સહજ કરવી જરૂરી બને છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સરકારી તમામ યોજનાનો લાભ સરળ જ કર્યો છે, જેમાં એક વધારો છે નમો લક્ષ્મી યોજના.
અમદાવાદ શહેરને નશામુક્ત અને શાકાહારી બનાવવાના ઉદ્દેશ્ય સાથે બાબા જય ગુરુદેવ સંગત દ્વારા નિકોલ અને વસ્ત્રાલમાં જીવ જાગરણ ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજ્જૈનના સંત બાબા ઉમાકાંતજી મહારાજના અભિયાનને વેગ આપવા અમદાવાદ પૂર્વમાં નિકોલ વીરાંજલી મેદાનથી જીવ જાગરણ ધર્મયાત્રાનો પ્રારંભ કરાયો હતો, જે હરિદર્શન વહાર રસ્તા, બાપા સીતારામ ચોક, ઠક્કર બાપાનગર, બાપુનગર થઈને વિક્રમ પાર્ક ખાતે પૂર્ણ થઈ હતી. આવી રીતે જ વસ્ત્રાલ આરટીઓથી ન્યૂ મણિનગર, સીટીએમ, હાટકેશ્વર, ખોખરા, અમરાઈવાડી થઈને મહાદેવનગર ટેકરા પાસે સાઈધામ સોસાયટી ખાતે પૂર્ણ કરાઈ હતી. આ બંને યાત્રામાં મોટી સંખ્યામાં કાર, મોટરસાયકલ લઈને લોકો જોડાયા હતા. આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી યાત્રાના આયોજનો કરવામાં આવશે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા તલાટી કમ મંત્રી દ્વારા કાળી પટ્ટી ધારણ કરી પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. જૂની પેન્શન યોજના અને અન્ય માંગણીઓને લઈ સમગ્ર ગુજરાતના તલાટીઓ હાલમાં હડતાલ ચલાવી રહ્યા છે. તેના ભાગરૂપે રાધનપુર ખાતે તાલુકામાં ફરજ બજાવતા તમામ તલાટી કમ મંત્રીઓએ પણ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી તેઓની માંગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચાડવા રજૂઆત કરી. તો આ વિરોધ પ્રદર્શનમાં તાલુકાના તમામ તલાટી કમ મંત્રીઓ જોડાયા હતા અને પોતાની પડતર માંગણીઓ તાત્કાલિક ધોરણે સરકાર નિકાલ કરે તેવી માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રીમંડળ અને પાટણ જિલ્લા તલાટી મંડળ જ્યારે કર્મચારીઓના પડતર પ્રશ્નો બાબતે સરકારશ્રી સામે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતીક આંદોલન કરી રહ્યું હોય ત્યારે રાધનપુર તાલુકા તલાટી મંડળ અને રાધનપુર તાલુકા કર્મચારી સરકારશ્રીની સાથે જે 2022માં 5 મંત્રીઓશ્રી સાથે આપણી સમિતિ બનાવી અને પડતર પ્રશ્નોના ઉકેલની ચર્ચા થઈ, એમાં અમુક પ્રશ્નોનો હકારાત્મક નિકાલ આવ્યો, પણ બાકીના જે પડતર પ્રશ્નો હતા એનો આજ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો એ પડતર પ્રશ્નોનો નિકાલ થાય એના માટે થઈ અને એક આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે. એના ભાગરૂપે આજે તમામ કર્મચારીશ્રીઓ કાળી પટ્ટી ધારણ કરી અને પોતાનો વિરોધ નોંધાવવા જઈ રહ્યા છે. તમામ કર્મચારીઓના જે પડતર પ્રશ્નો છે એમાં મુખ્ય મુદ્દાઓ આખા ગુજરાત રાજ્યના તમામે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે, જે ફિક્સ પગારની અંદર કર્મચારીઓ છે ફિક્સ પગારની પ્રથાને નાબૂદ કરવામાં આવે, 2005 પહેલાં જે મિત્રો ભરતી થયેલ છે એમને જીપીએફનો લાભ આપવામાં આવે, કેન્દ્ર સરકારના ધોરણે જ્યારે 25% મોંઘવારી થાય ત્યારે ઘર ભાડું છે એ 9, 18 અને 27%ના જે દરે આપવામાં આવે છે અને 50% જ્યારે થાય મોંઘવારી ત્યારે 10, 20 અને 30%ના દરે સમાવવામાં આવે. કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચના જે ડીએ, ટીએ, એલટીસી એ તમામ પ્રકારના લાભો આપવામાં આવે અને જે બાકી પ્રશ્નો છે એ તમામનો સકારાત્મક હલ કરવામાં આવે એવી તમામ કર્મચારીઓની લાગણી અને માગણી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.